જય માતાજી friends, welcome back to Vaghelaskhana Khazana. આજે આપણે દરેક ગુજરાતીઓની ફેવરેટ એવી ઢેબરીઓ બનાવીશું અને આપણે આજે આ ઢેબરીઓ બાજરીનો લોટ અને મેથીનો ઉપયોગ કરીને બનાવીશું. તમે આ ઢેબરીઓને ટ્રીપમાં પણ લઈ જઈ શકો છો, 2-3 દિવસ માટે તેને સ્ટોર પણ કરી શકો છો, તે બિલકુલ નથી બગડતી. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં 2 વાટકી બાજરીનો લોટ લીધો છે. તો અહીંયા મેં ઝીણો બાજરીનો લોટ એડ કર્યો છે અને તેની સાથે મેં અહીંયા અડધી વાટકી જેટલો બેસન એડ કર્યો છે. બેસન ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે બેસન એડ કર્યા પછી મેં અહીંયા એક વાટકી જેટલી મેથી લીધી છે, તેને એકદમ સારી રીતે ધોઈ સાફ કરી અને એકદમ ઝીણી સમારીને લીધી છે. તો મેથી એકદમ ઝીણી સમારીને એડ કરવાની છે. તેની સાથે અડધી વાટકી જેટલા થોડા તાજા ધાણાને ઝીણા સમારીને એડ કર્યા છે. લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે, તેને ખાણીમાં અધકચરી કચડીને એડ કરી છે, જેનો ટેસ્ટ આ ઢેબરીઓમાં ખૂબ જ સરસ આવે છે. તો લસણ થોડું વધારે જ એડ કરવાનું, જેથી આ ઢેબરીઓનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે એટલા માટે. હવે અહીંયા મેં થોડા સફેદ તલ એડ કર્યા છે, જીરું એડ કર્યું છે, થોડો હળદર પાવડર એડ કર્યો છે, થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને થોડો અજમો એડ કર્યો છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. અને અહીંયા મેં ગોળ એડ કર્યો છે. તમે ખાંડ પણ એડ કરી શકો છો અથવા દરેલી ખાંડ પણ એડ કરી શકો છો. આ જે ઢેબરીઓ છે એ ખાટી મીઠી એવી સરસ લાગે છે, એટલા માટે મેં અહીંયા ગોળ એડ કર્યો છે. તો હવે બધા જ મસાલાને લોટ મેથી સાથે એકદમ સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેવાના. જો તમને મીઠું પસંદ ના હોય તો તમે ગોળ સ્કીપ પણ કરી શકો છો. અને છાશ અહીંયા લોટ બાંધી રહી છું, જેથી આપણી આ ઢેબરીઓ છે એકદમ સરસ ખાટી મીઠી બને. અને જો તમે ટ્રીપ માટે આ ઢેબરીઓ બનાવતા હોય તો છાશથી જ અથવા તો દહીંથી જ લોટ બાંધવાનો, જેથી આ ઢેબરીઓ વધારે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો તમે, બિલકુલ બગડે નહીં એટલા માટે તમે પાણીથી પણ લોટ બાંધી શકો છો. તો અહીંયા આપણે થોડી થોડી છાશ ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, છાશ અને અથવા તો પાણી પણ લઈ શકો છો, અથવા તો તમે લીંબુનો રસ પણ લઈ શકો છો, જે તમારી પાસે હોય તે. અને એકદમ સરસ લોટ બાંધી લીધો છે. તો હવે અહીંયા લાસ્ટમાં થોડો આપણે ખાવાનો સોડા એડ કરીશું અને થોડું 1 ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી આપણો જે આ નાસ્તો છે એ અંદરથી એકદમ પોચા રૂ જેવો અને એકદમ સોફ્ટ બને એટલા માટે. તો તેને મિક્સ કરી લઈશું હવે તેલ અને ખાવાના સોડાને લોટ સાથે એકદમ સારી રીતે. તો જે આ લોટ છે એ ના વધારે કઠણ કે ના વધારે ઢીલો, એવો થોડો મીડિયમ લોટ બાંધીને રેડી કરવાનો છે.
તો લોટ રેડી થઈ ગયો છે આપણો, એકદમ સરસ, એકદમ મીડિયમ. તો હવે તેમાંથી આપણે ઢેબરીઓ બનાવી લઈશું. તો હાથમાં પહેલાં થોડું ઓઇલ લગાવી લઈશું અને થોડો થોડો પાર્ટ લઈશું લોટનો અને તેમાંથી આપણે ઢેબરીઓ બનાવીને રેડી કરી લઈશું. તો ઢેબરીઓ તમે વધારે જાડી કે પાતળી તમારા પ્રમાણે બનાવી શકો છો, તમને જે પ્રમાણે ખાવી હોય એ પ્રમાણે. હું અહીંયા એકદમ પાતળી તેને બનાવી રહી છું. તો તમે જોઈ શકો છો, આ રીતે હાથની મદદથી, આંગળીઓની મદદથી આરામથી આ ઢેબરીઓ બનીને રેડી થઈ જાય છે. વધારે ટાઈમ નથી લાગતો. હું તમને અહીંયા બીજી પણ એક ઢેબરી બનાવીને બતાવી દઈશ. તો તમે તે જ રીતથી હાથમાં તેલ લગાવી અને આરામથી આ ઢેબરીઓ ફટાફટ બનાવીને રેડી કરી લેશો. ના વધારે ટાઈમ જાય છે અને આરામથી આ ઢેબરીઓ બનીને રેડી થઈ જાય છે. તો આ રીતના આંગળીઓની મદદથી તમે આ ઢેબરીઓ બનાવીને રેડી કરી શકો છો. ખૂબ જ આરામથી આ ઢેબરીઓ બનીને રેડી થઈ જાય છે. હાથે ચોંટતી પણ નથી અને તૂટતી પણ નથી. તો અહીંયા મેં બધી જ ઢેબરીઓ બનાવીને રેડી કરી લીધી છે. તો હવે આપણે તેલ ગરમ કરીશું અને તેલ પહેલાં એકદમ વધારે તેલ ગરમ કરી અને ગેસની જે ફ્લેમ છે તેને મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસ પર આપણે આ ઢેબરીઓને ફ્રાય કરીશું. જ્યાં સુધી ઢેબરીઓ ઉપરથી એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી. આ ઢેબરીઓ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચી રૂ જેવી બને છે. તો આરામથી નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે. તો ઢેબરીઓનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થઈ ગઈ છે. તો તેને બહાર કાઢી લઈશું અને આ જ રીતથી બધી જ ઢેબરીઓ બનાવીને રેડી કરી લઈશું. તો ગુજરાતીઓના ઘરમાં તો આ ઢેબરીઓ બનતી જ રહે છે, ચા સાથે કે પછી કોઈ ટ્રીપમાં કે પછી બાળકોને એમ જ લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી ખાટી મીઠી તીખી આ ઢેબરીઓ બનીને રેડી થાય છે. તો તમને જો મારી આજની આ રેસીપી ગમી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો છે ને એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ઢેબરીઓ. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરો એટલે તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. હું તમને તોડીને પણ બતાવી રહી છું કે એકદમ સોફ્ટ આ ઢેબરી બનીને રેડી થઈ છે. તો મળીએ એક નવા વીડિયો સાથે. Thanks for watching. Bye bye, take care, આવજો.